બિનતી.
શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પાંચ કી જય. આજે આપણે સહદેવી જીવ પાંચ મેલાણા ઘોઘારી પરિવારના અને એક રાહા જેઠીના લીમડાના એક દેવી જીવના jay gopal બોલાવવાના છે. તો આજે આ તિથિનું નિર્માણ કરવા માટે પહેલાં તો લીમડા દેવી જીવના પરિવારે પરિવારના manorath રૂપ ચતુરાદશી એટલે દિવાળી પહેલાં એક દિવસ આવે તે રૂપ ચતુરાદશીનો manorath છે અને સામૈયા પણ છે. ત્યારબાદ ઘોઘારી પરિવારે કાર્તક સુદ દશમ નો મનોરથનું નિર્માણ કરેલ છે. તો આપ સર્વે વૈષ્ણવો આજ્ઞા આપો તો ઠાકોરજી વહેલાસર પધારે એવી વિનંતી આ પરિવારવાળાની છે. તો સર્વે વૈષ્ણવો આજ્ઞા આપો છો ને? બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય.
મેં તો સતુરાદશીના પત્ર લખિયા, મારે આંગણે સવ થાય એ જ થાય, પધારો શ્રી ગોપાલ જી. મેં તો ચતુરા પત્ર લખિયા. મેં તો શેરી વળાવીને સજ કરી, મેં તો શેરી રે એ વળાવીને સજ કરી, મેં તો શેરીએ એ જ પથરાવ્યા ફૂલ, એ જ ફૂલ, હે પધારો શ્રી ગોપાલ રે. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા. મેં તો થાળ ભર્યો રે સગ મોતી, મેં તો થાળ ભર્યો રે સગ મોતી, એ હું તો વાલોજી હે વધાવાને જઈશ, હે જી જઈશ, હે પધારો શ્રી ગોપાલ રે. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા.
શ્રી ગોપાલો જયતે. સવસ્તિક શ્રી યમુના પરમ પુલિન નિકટ નિવાસી શ્રીમદ ગોકુળ મધ્ય સદા સર્વદા વિરાજમાન મહારાજા અધિરાજ ગોલોકાધિપતિ ગોકુલપતિ રાસાધિપતિ અખિલ રાસ બિહારી રસ રસેશ્વર રાસ રાસેશ્વર રસાત્મિક રસ સ્વરૂપ રસિક શિરોમણી અખંડ રાસ બિહારી અખિલાનંદ આનંદ કંદ આનંદ ધન પૂર્ણાનંદ વ્રજેશ્વર પ્રજેશ્વર સર્વેશ્વર રાજ રાશેશ્વર સકલ કલા પરિપૂર્ણ વ્રજાધીશ શ્રી વ્રજ સંત વ્રજ ભરિતાના પ્રાણ વલ્લભ ગો બ્રાહ્મણ પ્રતિપાલા પુષ્ટ pushty પુરુષોત્તમ કોટી લાવણ્ય ગુણમય સોળ કળા પરિપૂર્ણ ગુણ સાગર તિલંગા કુળ તિલક શ્રી વલ્લભ વંશ સતર ચૂડામણી શ્રી વલ્લભ કુળ શિર મુકટમણી શ્રી વલ્લભ મંડન શ્રી જાનકી જીવન પ્રાણ શ્રી રઘુપતિ નંદન શ્રી સદભામાજીના દુલારા કરતો અકરતો અન્યથા કરતો સર્વ સમર્થ ધર્મ ધોરિંદર ધર્મના પાલક ધર્મ રક્ષક કૃપા સિંધુ કરુણાના સાગર અચરણ શરણ અનાથના નાથ મંગલરૂપ મહામંગલકારી માયા મોહ નિવારક ભક્ત manorath પૂરક સોરઠિયાના નાયક કૃપા નિધાન શ્રી યમુના નિકુંજ નાયક શ્રી યમુના યુથાધિપતિ pushty પ્રતિપાલા પુષ્ટિજન પ્રતિપાલ અધમ અધારણ દીનાનાથ શ્રી ગોકુલાનંદ શ્રી ગોસ્વામી શ્રી એકસો આઠ પ્રભુ શ્રી ગોપાલલાલજી, પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજી, પ્રભુ શ્રી જમનેશ મહાપ્રભુજી, સોળે શિંગારેશ્વરી રસ રાસેશ્વરી શ્રી યમુના મહારાણીજી એવં આપના અંતરિક્ષ વલ્લભ યુથ સહ મનુહાર વિનંતી છે. રાજના ઉભય શરણ કમલે મનુહાર દંડવત jay gopal જય જય. રાજના ઉભય શરણ કમલે સાક્ષાત દંડવત પ્રણામ. સ્વસ્થાન શ્રીગામ લીમડા હાલ સુરતથી લેખિતમ તુમ દાસાનો દાસ શરણ રજ માત્ર. પટેલ વૈષ્ણવ કરશનભાઈ ધનજીભાઈ તથા પટેલ વૈષ્ણવ સુરેશભાઈ ધનજીભાઈ તથા પટેલ વૈષ્ણવ ભરતભાઈ ધનજીભાઈ કાંકડિયા સમસ્ત પરિવારના રાજના ઉભય શરણ કમલે દંડવત દંડવત મનુહાર વિનંતી છે. આપશ્રી તથા આપશ્રીના અંગીકૃત ભગવતીની અસીમ કૃપાથી અમારે ત્યાં અમારા પિતાશ્રી પટેલ વૈષ્ણવ ધનજીભાઈ હીરાભાઈ કાંકડિયાના jay gopal બોલાવવા માળા સોપડવાનો તથા યમુના મહારાણીજીનો લોટીજીનો લોટીજી ખોલવાનો ઉત્સવ સંવંત બે હજાર એકાશી આશો વદ ચૌદશ એટલે રૂપ ચતુર્દશી ને સોમવાર તારીખ વીસ દસ પચીસના રોજ નિર્ધાર કરેલ છે. તો આપશ્રીના સામૈયા આશો વદ તેરસના રવિવાર તારીખ દસ દસ પચીસના રોજ રાખેલ છે. તો આ અલૌકિક મંગલમય manorath નિર્ધાર કરેલ છે. તો આપ આપના અલૌકિક જૂથ પધારી જીવને શરણે લઈ રાસની પ્રાપ્તિ કરાવવા કૃપા કરાવશો જી અને દીનદાસના મન manorath પૂર્ણ કરવા કૃપા કરી પધારશો જી. એ જ રાજના ઉભય શરણ કમલે દંડવત મનોહર વિનંતી છે.
લિખિતન પટેલ વૈષ્ણવ રવજીભાઈ હરજીભાઈ તથા પટેલ વૈષ્ણવ કરશનભાઈ ધનજીભાઈ તથા પટેલ વૈષ્ણવ ભરતભાઈ ધનજીભાઈ તથા પટેલ પટેલ વૈષ્ણવ સુરેશભાઈ ધનજીભાઈ તથા સમસ્ત લીમડા કાંકરિયા પરિવાર તથા સુરત કીર્તન મંડળી તથા સમસ્ત સુરત વૈષ્ણવ સમાજના આપના શરણે કમલે દંડવત દંડવત મનોહાર વિનંતી છે. દસ્તક પરમ ભગવતી મુખ્યજી કમલભાઈની આજ્ઞા અનુસાર દાસાનો દાસ પટેલ દેવરાજભાઈ લીંબાણીના આપના શરણ કમલે દંડવત મનોહર વિનંતી છે. મનોજ સ્થળ મુકામ લીમડા, જહા જેઠીના, તાલુકા વલભીપુર, જિલ્લો ભાવનગર, પ્રજ પ્રદેશ. બરાબર ને? બોલો શ્રી ગોપાલ લાલ કી. ઠાકોરજીની ઉપમા જે લખી છે એની સ્વસ્થાન શ્રીગામ મેલાણા, હાલ સુરતથી લેખિતન કોક દાસાનો દાસ દર્શનાભિલાષી શરણ રજ માત્ર આપના જૂઠણનો અધિકારી પટેલ વૈષ્ણવ વલ્લભભાઈ કુંવરજીભાઈ તથા પટેલ વૈષ્ણવ બેસરભાઈ વાલજીભાઈ તથા પટેલ વૈષ્ણવ ડાયાભાઈ મૈયાભાઈ તથા પટેલ વૈષ્ણવ અરવિંદભાઈ ઠાકરશીભાઈ તથા પટેલ વૈષ્ણવ દામજીભાઈ દેવરાજભાઈ વાઘાણી નાના સુરકાવાળા તથા સમસ્ત ઘોઘારી પરિવારના રાજને શરણે કમલે દંડવત મનોહાર વિનંતી છે. આપશ્રી તથા આપશ્રીના અનન્ય અંગીકૃત ભગવતીની અસીમ કૃપાથી અમારા વડીલ પટેલ વૈષ્ણવ મૈયાભાઈ નાનજીભાઈ તથા પટેલ વૈષ્ણવ ગંગાબેન વાલજીભાઈ તથા પટેલ વૈષ્ણવ જીવીબેન દેવરાજભાઈ વાઘાણી તથા પટેલ વૈષ્ણવ શાંતુબેન ઠાકરશીભાઈ તથા પટેલ વૈષ્ણવ વલ્લભભાઈના ધર્મપત્ની પટેલ વૈષ્ણવ શારદાબેનના jay gopal બોલાવવા માળા સોંપડવાનો તથા yamunaji મહારાણી યમુના મહારાણીજીનો લોટુજી ફોડવાનો ઉત્સવ સંવંત બે હજાર બાસી કાર્તક સુદ દશમને શનિવાર તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ અલૌકિક મંગલમય manorath નિર્ધાર કરેલ છે. તો આપ આપના અલૌકિક જૂથ સહ પધારી દાસના મન manorath પૂરણ કરવા આ દેવી જીવને આ દૈવી જીવને શરણે લઈ દાસની પ્રાપ્તિ કરાવશો જી અને પધારવા વિનંતી. એ જ રાજના અભય ઉભય શરણ કમલે મનોહર વિનંતી છે. એ જ લિખિતન પટેલ વૈષ્ણવ વલ્લભભાઈ કુંવરજીભાઈ તથા પટેલ વૈષ્ણવ બેસરભાઈ વાલજીભાઈ તથા પટેલ વૈષ્ણવ ડાયાભાઈ મૈયાભાઈ તથા પટેલ વૈષ્ણવ અરવિંદભાઈ ઠાકરશીભાઈ તથા પટેલ વૈષ્ણવ દામજીભાઈ દેવરાજભાઈ વાઘાણી તથા સમસ્ત ઘોઘારી પરિવારના આપના આપશ્રીના શરણે દંડવત મનોહર વિનંતી છે. પત્રિકા લખ્યા લખવા પધારેલ સુરત કીર્તન મંડળી તથા સુરત વૈષ્ણવ સમસ્ત. દસ્તક પરમ ભગવતી મુખ્યજી કમલભાઈના દંડવત મનોહર વિનંતી છે. મનોજ સ્થળ મુકામ મેલાણા, તાલુકા વલભીપુર, જિલ્લો ભાવનગર પ્રદેશ.
શ્રી યમુના મહારાણી કી જય. પંચ ભગવતી. બોલો શ્રી ગોપાલ. દશીના ભરેલા ધર્મ ધુરંધર અનન્ય અટંકા ઠકરાણી ઘાટના જુગો જુગના સંબંધી સર્વે વૈષ્ણવો તેલ તિલકમાં પધારો પધારો પધારો. બોલો વૈષ્ણવ તેલ વાટે, બોલો વૈષ્ણવ તેલ વાટે, બોલો વૈષ્ણવ તેલ વાટે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પાંચ ભગવતીઓની જય.
મેં તો શેરી હેવડાવીને સજ કરી, મેં તો શેરી વડાવીને સજ કરી, મેં તો શેરીએ પથરાવ્યા ફૂલ, એ ફૂલ. એ હું તો વાલોજી એ વધાવાને દાસ, એ દાસ, પધારો ને શ્રી ગોપાલ. હું તો વાલોજી વધાવાને દાસ, એ દાસ. મારે શિર પર કલશ સોહાવન, મારે શિર પ્રકાશ સોહામણા ઉપર ધરિયા ચાર પધારો.
લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પાંચ ભગવતી.
Shri Gopal ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ્વરે જમુનેશ્વરે તમે ભજો ભજો જમુનેશ્વરે. Shri Gopal ભજો, શ્રી ગોપેન્દ્ર ભજો, જમુનેશ્વરે. શ્રી જમુનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના.
મારે શિર પર કળશ સોહામણા, મારે શિર પર કળશ સોહામણા, ઉપર ધરિયા છે શ્રીફળ ચાર, એ જ ચાર, હે પધારો શ્રી ગોપાલ જી. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા.
મારે આંગણે વલભાણ પધાર્યો, મારે આંગણે વલભાણ પધાર્યો, એને સમતોલ ના આવે કોઈ, એ જ કોઈ, હે પધારો શ્રી ગોપાલ દે. મેં તો ચતુરાદશીના આનંદ વધ્યો ને ઉસરંગ અતિ ઘણો રે, પધાર્યા શ્રી ગોપેન્દ્ર લાલ રે, શ્રી લાલજીને શરણે હું ગઈ રે. નયણા તે નિરખી હૈયા મારા ઠરી રહ્યા રે, હવે ધરવા શ્રી ગોપેન્દ્રજીના ધ્યાન રે, શ્રી લાલજીને શરણે હું ગઈ રે. અખંડ એ વાતણ વાલા તમ તણું રે પામી પામી શ્રી ગોપેન્દ્ર વર ભર થાર રે શ્રી લાલજીને શરણે હું ગઈ રે. પિયર પનોતી વાલા તમ તણી રે સાસરીઓ મારે શીલને સંતોષ રે શ્રી લાલજીને શરણે હું ગઈ રે. કર રે જોડીને કરો વિનતી રે બલહારી માધવ દાસ રે શ્રી લાલજીને શરણે હું ગઈ રે. આનંદ વધ્યો ને ઉસરંગ અતિ ઘણો રે પધાર્યા શ્રી ગોપેન્દ્ર લાલ રે શ્રી લાલજીને શરણે હું ગઈ રે.